આવું કોઈ ગામ નથી કે મેં નાનો મોટો હવન ન થતો હોય બારે મહિને, તો પણ મેં કેમ નથી વરસતા? રોગ કેમ વધતા જાય છે? માણસના આટા કેમ કે સતોગુણ, આ તમોગુણ, આ રજોગુણ કેમ ખરેખર આ હડકવા હલાવી દીધો સમાજને? જો આ હવનો જો ખરેખર ફાયદો કરતા હોય તો. હા, યજ્ઞો તો આ કેવાય, આ દાદાની પ્રચાર કરે રહ્યા, આ ઉપવનો બનાવે રહ્યા, વ્યસન મુક્તિના જે ખરેખર કાર્યો કરે રહ્યા, એને હું યજ્ઞો કહું છું. નથી માનતો. બાકીના કાર્ય એમના યજ્ઞ રૂપ છે, એમાં જરા શંકા નથી. તો પવિત્ર આત્માઓ, આપણે વ્યાખ્યા ઊંચી કરી છે. મજલ મેં આત્મા પરમાત્માનું લીધું છે, પણ એનું સાધન શું લીધું છે? આપણે સાધનથી જવાનું. હું તો મજલ ખાલી બતાવી તમને, ત્યાં પહોંચવાનું છે આપણે. કયા સાધન દ્વારા? નામ સ્મરણ દ્વારા. બધાએ કે વાતો કરે એમ પછી બાબાજી નો હોય ત્યારે કીધું બ્રહ્મજ્ઞાની છે ને બ્રહ્મજ્ઞાન નો ઉપદેશ કરે છે, ત્યારે કોનો કરવો, કયા જ્ઞાન નો કરવો ઉપદેશ? વેદમાં છે કોઈ બીજી વાત? ગીતામાં છે કોઈ બીજી વાત? મહાત્માઓના ભજનામાં છે કોઈ બીજી વાત? નથી. માટે એ તો મજલ બતાવી, બ્રહ્મ જ્ઞાનનો તો મજલ બતાવી. અને એ યાત્રા આપણે પૂરી કરવાની છે, ત્યાં પહોંચવાનું છે નામનું સાધન લઈને. કોઈને એમ લાગે ને કે આ અઘરું છે, અહીંયા પહોંચાય નહીં, બધાથી સરળ છે. નામથી કોઈ સરળ ઉપાય નથી બીજો ભક્તિનો. તો પવિત્ર આત્માઓ, જ્યાં ભૂલ થઈ હોય, મારી વાણી કડક છે, મને દુઃખ દેવું કોઈને પોહાતું નથી, કોઈને તકલીફ થાય મને તકલીફ થાય છે, પણ સમાજમાં જયારે ખરેખર રોગે જયારે ભયડો લીધો એ અંધશ્રદ્ધાઓ જેવે ન કહેવું હોય છતાં ફરજ થઈ જાય છે સાધુઓની. આજે આટલું બધું વિજ્ઞાન વધ્યું છે છતાં આપણી અંધશ્રદ્ધા જાતી નથી, એટલે મારે આવું બધું કહેવું પડ્યું છે.
જેની આને આને ઉપર આજીવિકા હોય અને જેને ખોટું લાગતું હોય, હું બોલ્યો છું અને એ સમજાશે, એના વચમાં રહીને ન્યાય ઉભારીને તોડજો, એટલે તમારો આત્મામાં જવાબ જડી જશે. તમારા પક્ષને વાલો રાખશો તો મારો પક્ષ નહીં સમજાય, પણ તટસ્થ તરીકે ઉભા રહેજો. મેં એક વાત શાસ્ત્ર સિવાય નથી કરી, અને જો કરી હોય તો અત્યારે તમે મારી કને જરૂર જવાબ માગી શકો છો. અને હું શાસ્ત્ર દ્વારા તમને જે કાંઈ બોલ્યો છું, આટલી વખત જેટલાય શબ્દો નીકળ્યા છે એમાંથી કોઈ જો ભૂલનો શબ્દ મારાથી નીકળ્યો હોય તો કોઈ ભાઈ મારી કનેથી દાદ માગી શકે છે, અને હું પ્રેમથી એનો શાસ્ત્ર દ્વારા પુરવાર કરીશ. ઘરે ઘરાવ ખિસ્સાની વાત તમે ન કરજો અને હું પણ નહીં કરું. ઘરે ઘરાવ કોઈનું હાલ્યું નથી, નાલે નહીં. શાસ્ત્ર યુક્ત ઋષિ મુનિઓના મત અનુકૂળ, વેદ અનુકૂળ, ગીતા અનુકૂળ વાત હોવી જોઈએ. તો આટલું બોલીને હું મારું વક્તવ્ય બંધ કરું છું. બોલો સદગુરુદેવ.